Surat સ્માર્ટ સિટી તરીકે ઓળખાય છે, ત્યારે આ સ્માર્ટ સિટી સુરતમાં વધુ એક સુવિધા ઉપલબ્ધ થઈ છે. હાઈ સુરત નામની એક એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. આ એક એવી એપ્લિકેશન છે જે તમને સુરતની તમામ ગતિવિધિઓથી વાકેફ કરશે. આ એપ્લિકેશન મારફતે સુરતમાં કઈ ઇવેન્ટ થઈ રહી છે, કઈ જગ્યાએ બિઝનેસ ફેર છે, કઈ જગ્યાએ મહાનગરપાલિકા દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું છે અને કઈ જગ્યાએ ચેરિટી કરવાથી લોકોને ફાયદો થશે. આ સાથે સુરતમાં હાલમાં કયા નવા સ્થળો બન્યા છે જ્યાં પરિવાર અને મિત્રોની સાથે જઈ મોજ મજા માણી શકાય, તે તમામ માહિતીઓ આ એક એપ્લિકેશન પર મળી રહેશે. છેલ્લા એક વર્ષથી આ એપ્લિકેશન બનાવવામાં આવતી હતી. સુરતની બે બહેનો હેલી શાહ અને નિશી શાહ દ્વારા આ એપ્લિકેશન બનાવવામાં આવી છે અને સુરતને વધુ સ્માર્ટ બનાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. એપ્લિકેશન દ્વારા સુરતીઓને અને સુરતમાં આવનારા તમામ લોકોને મદદ મળશે.
હેલી શાહ.
એટલે શું લઈને આવ્યા છો?
અમે એક નવું પ્લેટફોર્મ લાવ્યા છે જે સુરતમાં ફર્સ્ટ ટાઈમ કોઈ એક ઇનોગ્રેટ કર્યું છે. તો આ પ્લેટફોર્મ એવું છે કે સુરતનું મિની ગૂગલ છે. You can find everything you need in the city.
Surat શહેરનો જે રીતે વિકાસ થયો છે, એ રીતે આ મિની ગૂગલ લોકોને કઈ રીતે ઉપયોગી થશે?
Surat smart city તો છે, બટ એને વધુ સ્માર્ટ કરવા માટે ડિજિટલ સુરત અમે ઊભું કર્યું છે. આ સિટી સુરત હવે સ્માર્ટર એન્ડ ડિજિટલ થઈ જશે. You can find everything you need in the city, whether it is a business, deals, events or places to visit in Surat.
અચ્છા, વાત કરીએ તો વરાછામાં રહેતો અને વેસુનું કામ કઈ રીતે મેનેજ થશે આમાં જોવામાં?
તમે કોઈ પણ બિઝનેસ સર્ચ કરો, select your category and you will find multiple options. હવે એ તમને વેસુનું ઓપ્શન્સ જોવું હોય તો you just have to filter it out. Vesu દબાવો તો વેસુના બિઝનેસીસ જોવા મળશે, વરાછા દબાવો તો વરાછાના બિઝનેસીસ જોવા મળશે ને વેસુ અને વરાછા બેવના દબાવો તો તમને મલ્ટિપલ મર્જ કરેલા ઓપ્શન મળશે.
વાત કરીએ તો જેને જોવું હોય તો કઈ રીતે અને જોઈન્ટ થવું હોય તો શું કરવાનું?
જો બિઝનેસ બનાવવું, ક્રિએટ કરવું, બિઝનેસ યા તો ડીલ્સ યા તો ઇવેન્ટ, બધું જ ફ્રી છે, બિઝનેસીસ માટે પણ ને કસ્ટમર્સ માટે પણ. તો આ એક ઓનલી પ્લેટફોર્મ છે જે ફ્રી ફોર ઓલ છે, જેમાં you don't have to pay for any promotion of your local businesses.
અચ્છા, વાત કરીએ તો કેટલા આમાં બિઝનેસના કેટેગરી અને કઈ રીતે લોકો જોઈન્ટ થયેલા, તમે કરેલા છે?
હા, there are 250+ category. હવે તમે એક કેટેગરી, હું તમને એક એક્ઝામ્પલ આપું છું, ફૂડ. તો ફૂડમાં 12 ટુ 15 કેટેગરીઝ છે, જેમાં કેફે આવે છે, રેસ્ટોરન્ટ આવે છે, કોફી શોપ આવે છે, not just that, tiffin services આવે છે. તો એક નાના લોકલ બિઝનેસીસને આગળ વધારવા આ પ્લેટફોર્મ અમે ક્રિએટ કર્યું છે.
To make
આપનું નામ?
નિશી શાહ.
નિશિત, શું લઈને આવી ગયા છો સુરતમાં તમે?
અમે હાઈ સુરત કરીને એપ લઈને આવ્યા છે. આ હાઈ સુરત એપ એવી એપ છે કે જેમાં તમને જે જોઈએ છે સુરતમાં, એ બધું તમને આ એપ પર મળશે.
આ કેટલા સમયની મહેનત છે, કેટલી ટીમ લાગેલી હતી અને શું શું આપશો?
અમારું આ પ્રોજેક્ટ એક વર્ષ ઉપરથી ચાલી રહ્યો છે. આ પ્રોજેક્ટમાં અમે બહુ બધા એ મહેનત કરીને બનાવ્યો છે. ઇન હાઉસ પણ એટલી ટીમ છે અને એક્સટર્નલી પણ બધા બહુ લોકો જોડાયેલા છે આ એપ બનાવવા માટે.
સુરત અને બીજા લોકોને આનાથી શું ફાયદો થશે?
આ એપથી બંનેને ફાયદો છે, કસ્ટમર લોકોને પણ અને બિઝનેસ લોકોને પણ.
કઈ રીતે મોડેલ એ રીતે કામ મદદરૂપ થશે?
ઓકે, આ એપમાં મેઇન ફાયદો શું છે ખબર? કસ્ટમર, આજે સુરતમાં લોકોને એ નથી ખબર પડતી કે ઇવેન્ટ્સ ક્યાં ચાલે છે, કઈ ડીલ્સ ચાલે છે, કઈ પ્લેસ સુરતમાં વિઝિટ કરવા જેવી છે. આ બધી ઇશ્યુ લોકોને ફેસ થાય છે, કારણ કે અમને ખુદને ફેસ થઈ છે આ.
વાત કરીએ તો યુવા વર્ગની અને બિઝનેસની, આ સિવાય સિનિયર સિટીઝન અને એમાં કઈ રીતે એમાં મદદરૂપ થશે આ તમારી એપ?
સિનિયર સિટીઝનને કંઈ પણ હેલ્થ રિલેટેડ, કંઈ કામ રિલેટેડ, મંદિર રિલેટેડ, ટેમ્પલ રિલેટેડ કંઈ પણ જાણવું છે તો એમને એક્સપ્લોર પ્લેસીસથી બધું સમજ પડશે, કયા ટેમ્પલ વિઝિટ કરવા જેવા છે, કઈ હેલ્થ છે, એ બધું.